હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ટોપિક નવો લઈને આવ્યા છીએ, ધી મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક વિશેનો. તો ઘણા ખેડૂતોને આ બેંક વિશેની જાણકારી હોતી નથી, એટલે કે આ બેંક એ બેંક છે જે મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં આવેલી છે. આમાં લગભગ કૃષિ ધિરાણ હોય છે. ખેડૂતોને જે પાક ધિરાણ મળે છે લગભગ આ બેંકોમાં જ હોય છે. પણ જ્યારે આમાં લેવડ દેવડ કરવાની હોય છે ત્યારે મોબાઈલથી મિસ કોલ મારીને તમે બેલેન્સ ચેક, સ્ટેટમેન્ટ ચેક અને કોઈ અન્ય વિગતો કઈ રીતે મેળવી શકશો, એના નંબર શું છે, એ તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો આપણે એક ફોટોગ્રાફ દ્વારા જોઈશું. તો જે ખેડૂતોને ખ્યાલ નથી હોતો આ બેંક વિશે, એ લોકો આનાથી તમામ માહિતી મળી જશે. તો અહીંયા આપણે જોઈએ છીએ કે the Mehsana District Central Cooperative Bank. તો આમાં લગભગ ખેડૂતોના એકાઉન્ટ હશે. એનું શોર્ટ નેમ છે mdcc bank, બરાબર. હવે અહીંયા આપણે જોઈએ એસએમએસની એલર્ટ સુવિધા. તો મિસ કોલ ફેસિલિટી આ બેંકમાં મૂકવામાં આવેલી છે, જેનો નંબર અહીંયા તમે જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું, 07948200404. આના ઉપર તમે મિસ કોલ મારશો એટલે થોડીક સમયમાં તમને તમારા ફોનમાં બેલેન્સ બતાવશે. હવે ખેડૂત મિત્રો, એક ખાસ સૂચના કે બેલેન્સ ત્યારે બતાવશે તમારો મોબાઈલ નંબર રજિસ્ટર બેંકમાં હશે તો જ. જો તમારો મોબાઈલ નંબર બેંકમાં રજિસ્ટર નહીં હોય તો બેંક બેલેન્સ નહીં બતાવે. હવે આપના ખાતાનું મિની સ્ટેટમેન્ટ જોવા માટે પણ એ અહીંયા છે, ફક્ત પાછળ 5 નંબર લગાવવાનો છે વધારાનો, 07948200405, એ ડાયલ કરશો એટલે મિની સ્ટેટમેન્ટ બતાવશે. હવે આપનું એટીએમ કાર્ડ બ્લોક અને ડેબિટ સેવાઓ, ડેબિટ ટ્રાન્ઝેક્શન નિયંત્રિત કરવા માટેના અહીંયા નંબરો છે જે તમે ડાયલ કરી શકો છો, સ્ક્રીનમાં જોઈ શકો છો, તો નોંધ કરી લેજો. ત્યારબાદ 909315115 એસએમએસ કરી ખાતાના ડેબિટ ટ્રાન્ઝેક્શન અટકાવી શકો છો. એટલે કે તમારે જે એકાઉન્ટ છે એ લોક કરવું હોય, બ્લોક કરવું હોય તો એના ઉપર ડાયલ કરવાનું રહેશે. હવે વોટ્સએપ નંબર છે, એના દ્વારા તમે હાય કરીને બેંકની સુવિધાઓ વિશેની માહિતી મેળવી શકો છો. મોબાઈલ બેન્કિંગ સુવિધા છે, જેમાં એન્ડ્રોઈડ એપ્સમાં એમડીસીસી મોબાઈલ બેન્કિંગની એપ્લિકેશન ડાઉનલોડ કરીને એનો લાભ લઈ શકો છો. bank દ્વારા RuPay KCC card, RuPay debit card અને રૂપે પ્લેટિનમ કાર્ડની સર્વિસો પણ છે. ઓનલાઈન પીઓએસ, ઈકોમ જેવી સુવિધાઓ એટીએમ કાર્ડ દ્વારા મેળવી શકાશે. bank દ્વારા યુપીઆઈ સેવા શરૂ કરવામાં આવેલ છે. તેની મદદથી આપ ઝડપથી અને સરળતાથી પેમેન્ટનો ટ્રાન્સફર કરી શકશો. ઉપરની સેવા માટે આપના ખાતામાં મોબાઈલ નંબર રજિસ્ટર હોવો જોઈએ, જે અગાઉ આપણે વાત કરી ચૂક્યા છીએ. bank દ્વારા માઇક્રો એટીએમ, એપીબીએસ સેવાઓ ઉપલબ્ધ છે, એટલે કે આધાર અનેબલ પેમેન્ટ સિસ્ટમ, જે આધાર કાર્ડમાં તમારો bank એકાઉન્ટ રજિસ્ટર હોય, મોબાઈલ રજિસ્ટર હોય, તેનાથી પણ તમે પૈસા ઉપાડી શકો છો. થાપણદારોની 5 લાખ સુધી ડિપોઝિટ દ્વારા વીમાની પણ સુરક્ષિત છે. અહીંયા 20 રૂપિયાનો 2 લાખનો પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના પણ સામેલ છે. પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, જેમાં 436 રૂપિયા દર વર્ષે પ્રીમિયમ ભરવાનું હોય છે, જેનો 2 લાખનો વીમો હોય છે. આ પ્રમાણે તમે આ બેંકની તમામ સુવિધાની માહિતી મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો આપણે ડિસ્ટ્રિક્ટ બેંકમાં ધરાવતા તમામ ખેડૂત સુધી આ વીડિયો પહોંચે એવી આશા રાખીએ, તો વીડિયો શેર કરીએ. મિત્રો, સાથે સાથે એક વસ્તુ કહેવાની કે આજ સુધી મારા ચેનલના જે વીડિયો છે લોકો લાઈક પણ કરે છે અને ઘણા બધા સબસ્ક્રાઈબર છે, છતાં પણ આપણે ઘણા વિડીયોમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જઈએ છીએ. તો જે મારા વ્યુઅર્સ નવા છે એ લોકોને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ કરતા જઈએ, જેથી હું 1 લાખ સુધી પહોંચી જાઉં અને સિલ્વર બટન પણ મળી શકે. તો આવી જ સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.